Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ સતલાસણામાં ઉપ સરપંચ ચા તેમજ અમૂલ પાર્લરનું ઓપનિંગ કરવામાં આવ્યું. આજ રોજ તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના વહેલી સવારે બ્રાહ્મણ દ્વારા પૂજાપાઠ કરી વડીલોના આશીર્વાદ મેળવી આ સ્ટોલનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહી અને આશીર્વાદ પાઠવ્યા. આ આયોજન સતલાસણાના શેષપુર ગામના કલ્પેશભાઈ ચૌધરી, પાર્થભાઈ ચૌધરી અને રોહિતભાઈ ચૌધરી દ્વારા આયોજન કરવામાં આવ્યું. આમંત્રિત મહેમાનો, ગામના આગેવાનો તેમજ સગા સંબંધીઓ હાજર રહી ખૂબ મોટો સાથ સહકાર આપ્યો. વધુમાં જાણવા મળ્યું કે ઉપસરપંચ ચા પાછળનો મુખ્ય ઉદ્દેશ લોકોના સ્વાસ્થ્ય સાથે સંકળાયેલો છે, કારણ કે ગોળની ચા પીવી એ શરીર માટે યોગ્ય છે. તેમજ અહીં મળતા ડુપ્લિકેટ પ્રોડક્ટથી ગ્રાહકો છેતરાય ના તે માટે અમૂલ દૂધ, દહીં, છાશ, બટર, ચીઝ, પનીર, આઈસ્ક્રીમ, અમૂલનું શુદ્ધ ઘી જેવી સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ ગ્રાહકોને મળી રહે તેવો પ્રયાસ કરવામાં આવ્યો. Bureau report, Taran news.
હું પાર્થ પ્રતિભાઈ ચૌધરી, ગામ શેષપુર. અમારી આ નવી ઉપસરપંચ ચામાં દરેક જાહેર જનતાને આવવા આમંત્રણ આપું છું.
ચૌધરી દેવજીભાઈ રામજીભાઈ, ગામ શેષપુર. હાલમાં દૂધસાગર ડેરીમાં સેલ્સ વિભાગમાં માર્કેટિંગમાં કામ કરી રહ્યો છું. તે અમૂલનું સધીરામ અમૂલ પાર્લર, જે સતલાસણા તાલુકાની અંદર દરેક લોકોને અમૂલની બ્રાન્ડ, અમૂલની આઈસ્ક્રીમ, દૂધ, છાશ, દહીં વ્યવસ્થિત રીતના ટાઈમસર બધું મળી રહે તે માટે ચૌધરી કલ્પેશભાઈ, ચૌધરી રોહિતભાઈ તેમજ ચૌધરી પાર્થભાઈએ જે આજે આ પાર્લરનું ઓપનિંગ કરી રહ્યા છે તેમાં અમે સહભાગી થયા છીએ અને ખૂબ પ્રગતિ કરે તેવી આશીર્વચન આપીએ છીએ.
તમારું નામ અને તમારો પરિચય જણાવશો?
હા, તો મારું નામ ચૌધરી કલ્પેશભાઈ રામજીભાઈ છે અને ગામ શેષપુર છે.
અચ્છા, આ તમે આયોજન કર્યું છે એના વિશે જણાવશો?
હા, તો અમે આયોજન આજે ઉપસરપંચ ચાનું અને અમૂલ સધીરામ અમૂલ પાર્લરનું કરેલું છે, એનું આજ શુભ ઉદ્ઘાટન કરી રહ્યા છે. તો દરેકને અમે જાહેર જનતાને આમંત્રણ આપીએ છીએ કે અવશ્ય અમારા મુલાકાત લો અને અમારા ઓપનિંગમાં પધારો અને એનો લાભ લો. તો અમે ઉપસરપંચ ચાનું એટલા માટે આયોજન કર્યું છે કે લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને એક ગોળની ચા છે સ્પેશિયલ, એટલે આપણે સ્વાસ્થ્ય માટે પણ સારી રહેશે અને લોકો આવીને પીવે તો પણ એને કંઈ નુકસાન જેવું નથી. એટલા માટે આપણે જાહેર જનતા માટે આર્યું એક શુભ શરૂઆત કરી રહ્યા છીએ સતલાસણા તાલુકામાં.
આપશો?
અ, હું દૂધસાગર ડેરીમાંથી આવું છું. વિરેન્દ્રસિંહ મારું નામ છે. અમે માર્કેટિંગ હું માર્કેટિંગમાં છું અને આજે અમારે અહીંયા અમૂલ દૂધ, દહીં, છાશ, અમૂલની તમામ પ્રોડક્ટોનું અહીંયા સરસ એક નવું પાર્લરનું આયોજન કરેલ છે અને અહીંયા અમૂલનું લોકો સુધી સારું પ્રોડક્ટ પહોંચી શકે અને લોકોનું સ્વાસ્થ્ય પણ જળવાય અને બજારમાં જે ડુપ્લિકેટ માલ મળતા હોય છે એ ના મળે અને ભાઈએ જે સાહસ કર્યું છે એ ખરેખર બહુ બિરદાવ બિરદાવું છું. આભાર.